નમસ્કાર મિત્રો, કિન્નર પાસેથી એક રૂપિયો એટલે કે એક સિક્કો લેવાથી તમને શું ફાયદો થાય છે? તમારા જીવનમાં સુખ, શાંતિ અને પૈસાનો વરસાદ થઈ શકે છે. હા મિત્રો, આ ખરેખર સાચી વાત છે. કિન્નરના આશીર્વાદ અને એક નાનકડા રૂપિયાના સિક્કાથી શું તમે જાણો છો કે આ નાનો સિક્કો તમારી પૈસા સંબંધિત જેટલી સમસ્યાઓ છે એ બધી દૂર કરી શકે છે? પણ આ માટે તમારે કેટલીક ખાસ વાતોનું ધ્યાન રાખવું પડશે. તો ચાલો મિત્રો, આ જ્યોતિષશાસ્ત્રમાં એવું કહેવાય છે કે કિન્નર એ બુધ ગ્રહના પ્રતિનિધિ છે. બુધ ગ્રહ ધન, બુદ્ધિ અને વેપારનો કારક છે. આપણી ભારતીય સંસ્કૃતિમાં દાનનું ઘણું જ મહત્વ દર્શાવવામાં આવ્યું છે અને કિન્નરને કરવામાં આવેલા દાન વિશે પણ ઘણો બધો ઉલ્લેખ આપણા શાસ્ત્રોમાં પણ મળી આવે છે. પણ કિન્નરને ખાસ વસ્તુનું દાન કરવામાં આવે તો તેનું ફળ આપણને જલ્દી મળે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું, જો કિન્નર તમને એક રૂપિયાનો સિક્કો આપે અને સાથે આશીર્વાદ પણ આપે તો તમારા ઘરમાં પૈસાનો પ્રવાહ લાવે છે. પણ મિત્રો, યાદ રાખજો, આ સિક્કો તમારે સ્વેચ્છાએ આપેલો હોવો જોઈએ, એટલે કે તેમની ખુશીથી મળેલો હોવો જોઈએ. હવે પ્રશ્ન એ આવે કે આ સિક્કો મળે તો સૌથી પહેલાં આપણે શું કરવાનું? મિત્રો, સૌથી પહેલાં તમારે એક લીલા રંગનું કપડું લેવાનું છે. લીલો રંગ બુધ ગ્રહનો પ્રિય રંગ છે. આ સિક્કાને તે લાલ કપડામાં લપેટી તમારી તિજોરીમાં જ્યાં તમે પૈસા રાખો છો ને એ જગ્યાએ મૂકવાનો છે. આ નાની વિધિ તમારા ઘરમાં પૈસાનો પ્રવાહ લાવી શકે છે અને તમને સ્ટેટસ જેટલા એટલે કે જેટલા રોગો થાય છે એમાંથી બચાવી પણ શકે છે. પણ મિત્રો, એક વાતનું તમારે ખાસ ધ્યાન રાખવું પડશે. કિન્નર છે તમારા ઘરે આવે અથવા તો તમને ક્યાંય મળે તો તમારે એનું અપમાન ન કરવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર છે એમાં તો એવું કહેવાયું છે કે જો તમે કિન્નરને દુઃખી કરો છો, તેનું અપમાન કરો છો, તો તમારું ભાગ્ય બંધ થઈ જાય છે. તમારા જીવનના દરવાજા તાળા, એમાં જીવનના દરવાજામાં તાળા લાગી જાય છે, પૈસાની તકલીફ વધવા લાગે છે. એટલા માટે તમારે હંમેશા તેને આદરથી, માનથી એની સાથે વર્તન કરવું જોઈએ.
મિત્રો, હવે જે ઉપાય આપણે જાણવાનો છે એ તમારે બુધવારના દિવસે કરવાનો છે, કારણ કે બુધવારે બુધ ગ્રહનો દિવસ છે. બુધવારે સવારે આ સિક્કો લઈ લીલા કપડામાં લપેટી લેવાનો છે અને તમારી તિજોરી હોય ત્યાં મૂકી દેવાનો છે. તેનાથી એની અસર બમણી થઈ જાય છે અને તમારા કાર્યક્ષેત્રમાં વૃદ્ધિ થાય છે. આ નાની વિધિ તમારા જીવનમાં ચમત્કાર લાવી શકે છે. હવે એક રહસ્યની વાત હું કરું. જો કિન્નર તમારાથી ખુશ થઈને પાંચ કે દસ રૂપિયાનો સિક્કો આપે તો તમારે સમજી લેવું કે તમારું ભાગ્ય બદલવાની તૈયારીમાં છે. આ સિક્કાને પણ લીલા કપડામાં લપેટીને રાખવાનો છે. આનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને ઘરમાં આશીર્વાદનો માહોલ બનશે. આ ઉપરાંત મિત્રો, તમારે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું પડશે. કિન્નરને ક્યારેય તેલ, વાસણ કે ખરાબ વસ્તુઓનું દાન ન આપવું. આનાથી બુધ ગ્રહ નારાજ થઈ શકે છે અને તમારી સમસ્યાઓ વધી શકે છે. તેના બદલે તેમને પૈસા કે મીઠાઈ આપો, જેથી તેઓ ખુશ રહે અને તમને એના આશીર્વાદ મળી રહે. મિત્રો, આ વિધિનો એક ખાસ ફાયદો પણ છે. એના કારણે તમારા ઘર છે એમાં નકારાત્મક ઉર્જા આવી જાય છે. જો તમે લોન લેવાનું વિચારી રહ્યા હોવ ને, તો આ ઉપાય કર્યા પછી થોડી રાહ જોજો, કારણ કે આ સિક્કો તમારી આર્થિક સ્થિતિને ખૂબ જ મજબૂત બનાવવાનો છે. તમારા જેટલા પણ દુઃખ સંકટ છે બધા ટળી જવાના છે અને એના કારણે તમને ક્યારે પણ લોનની જરૂર નહીં પડે, જે બુધ ગ્રહની કૃપાથી થાય છે. આ ઉપાય કોઈ મોટી વિધિ નથી, પણ તેની અસર ખૂબ જ ઊંડી છે, ખૂબ જ અસરકારક છે. જો મિત્રો તમે પણ આ ઉપાય અજમાવશો તો ખરેખર તમારા જીવનમાં પણ એક મોટો બદલાવ થશે, એક ચમત્કાર થશે. બસ મિત્રો, તમારા જીવનમાં શ્રદ્ધા અને ધીરજ હોવી જોઈએ અને જો તમે ધીરજ રાખશો તો તમને આનો ખૂબ જ સુંદર ફાયદો મળવાનો છે. મિત્રો, બુધવારના દિવસે આ વિધિ કરવાનું ભૂલશો નહીં, કારણ કે તે દિવસે બુધ ગ્રહની શક્તિ ખૂબ જ ચરમસીમા પર હોય છે, એટલે કે ઊંચી હોય છે. આ ઉપાયનો એક ફાયદો પણ છે મિત્રો. તમારા ભાગ્ય જે તમારું ક્યારેય સાથ આપતું નથી, જે ભાગ્ય હંમેશા બંધ પડેલું છે, આ બંધ પડેલા ભાગ્યના દરવાજા તમારે માટે કાયમ ખુલી જવાના છે. જો તમને લાગે કે તમારું નસીબ સાથ નથી આપતું, તમારા બધા જ કામ ઉલટા થાય છે, તો મિત્રો આ સિક્કો છે એ તમારા માટે એક અસરકારક બની શકે છે, તમારા માટે ચાવી બની શકે છે. બસ મિત્રો, તમારે શું કરવાનું છે તો કે કિન્નર હોય છે એનો આદર કરવાનો છે, એને અપમાનિત નથી કરવાના અને તેમના આશીર્વાદને સ્વીકારી લેવાના છે. મિત્રો, આજે મેં તમને એક ઉપાય જણાવ્યો એ સરળ છે, પણ એની અસર તમારું જીવન બદલી નાખશે. હા મિત્રો, સોએ સો ટકા તમારા જીવનમાં ખૂબ જ ફેરફાર થશે. તમે પણ આ વિધિ અજમાવો. એક રૂપિયાનો સિક્કો લઈ લીલા કપડામાં રાખી દો અને પછી જુઓ તમારા જીવનમાં કેવા કેવા ચમત્કારો થાય છે. મિત્રો, આ ઉપાય અમે પણ અજમાવેલો છે અને એની અસર થયા બાદ અમે આ વિડીયો તમારી સમક્ષ રજૂ કર્યો છે. પણ મિત્રો, ખાસ યાદ રાખજો કે આ ઉપાય તમારે બુધવારના દિવસે જ કરવાના છે. હવે મિત્રો, બુધવારનો દિવસ હોય તો તમે કાંઈ કિન્નરને વસ્તુ આપવા માંગતા હોય તો તમારે બે વસ્તુનું દાન હંમેશા કિન્નરને કરવું જોઈએ. સૌપ્રથમ તો તમારે શું કરવાનું છે તો કે આ વિડીયોને છેલ્લે સુધી જોવાનો છે, જેથી કરીને તમને સચોટ અને સારી માહિતી મળે. અને મિત્રો, આ વિડીયોને તમારા સગા સંબંધીઓ અને મિત્રો સાથે જરૂર શેર કરવાનો છે, કારણ કે આ વિડીયો તમારા જીવનના જે નસીબ તમારું ફૂટેલું છે એને સારું પરિણામ આપવા માટે આ વિડીયો બનાવવામાં આવેલો છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, તમારી સાથે ઘણી વખત આવું થયું હોય તો અમને કોમેન્ટમાં જણાવજો. તમારી પાસે ખૂબ જ પૈસા ઓછા પડતા હશે, તમારી કમાણી હશે એના કરતાં તમને ખર્ચ ખૂબ વધી જતો હશે અથવા તો અણધાર્યા કોઈ ખર્ચ આવી જતા હશે, બરાબર? તો આ વસ્તુ છે એ સિક્કો રાખવાથી એમાં પણ તમારા જીવનમાં ઘણા બધા ફેરફાર જોવા મળશે. એવામાં તમારે બીજા પાસેથી કરજ લેવાની પરિસ્થિતિ ઉત્પન્ન થશે જ નહીં. તમે બચત કરવા માટે ગમે એટલી કોશિશ કરતા હશો, પરંતુ બધા ઉપાયો કરવા છતાં તમે અંતે તો નિષ્ફળતા જ મેળવશો. તો તમારે આવામાં તમારે શું કરવાનું છે તો કે કિન્નરને દાન દેવાનું છે. હા મિત્રો, કિન્નરોને દાન દેવા માટે તમારે આગળ વધવું જ જોઈએ. અને મિત્રો, આપણા શાસ્ત્રમાં એવી પણ માન્યતાઓ આપેલી છે કે તમે કિન્નરને દાન આપવાનું શરૂ ન કરો ને તો તમારી જિંદગીમાં બરકત છે ને એ શરૂ થાય છે, ત્યારે ધન સંપત્તિની કોઈ અછત રહેતી નથી. એટલે તમારે કિન્નરને દાન તો અવશ્ય આપવું જ જોઈએ.
ધનના અભાવથી ધનની સંપદા તરફ તમે તમારી જે સફર છે એ શરૂ કરી જાય છે. તમારી પાસે વધુ પૈસા ન હોય તો કાંઈ નહીં, પરંતુ તમે તમારા લેવલનું દાન પણ કરી શકો છો, પરંતુ કિન્નરોને દાન તમારે અવશ્ય આપવું જોઈએ. હવે આપણે જોઈએ કે કિન્નરોને આપણે કઈ વસ્તુનું દાન આપી શકીએ અથવા તો આપણે કઈ વસ્તુ છે, કઈ બાબતો છે એનું આપણે ધ્યાન રાખવું જરૂરી છે. ઘણી વખત માણસ પાસે ઘણા બધા જૂના કપડાં જમા થઈ જતા હોય છે, બરાબર, તો એ બીજાને દાનમાં આપી દે છે. એ એક સારી બાબત છે કે તમે શરીરને ઢાંકવા માટે કપડાં દાનમાં આપો છો, બરાબર, બીજાને દાનમાં આપી દો છો. પરંતુ મિત્રો, કપડાં દાનમાં આપવાથી રાહુ કેતુના તમારા દોષ છે ને એ પણ દૂર થઈ જાય છે. પરંતુ મિત્રો, ખાસ વાત યાદ રાખજો, જ્યારે તમે કિન્નર હોય એને દાન કરી રહ્યા હો ત્યારે તમારે આ એક વાતનું ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. ક્યારેય તેઓને જૂના કપડાં છે એ દાનમાં આપવા જોઈએ બિલકુલ નહીં. એટલે કે જૂના કપડાં કિન્નરોને આપવા જોઈએ નહીં. જો તમે કિન્નરોને જૂના કપડાં આપી દેશો તો તમે ખૂબ જ મોટા સંકટને આમંત્રિત કરી રહ્યા છો. ખૂબ જ મોટું અપશુકન માનવામાં આવે છે મિત્રો. કિન્નરોને જ્યારે પણ તમે દાન આપવા માંગો છો ત્યારે હંમેશા તેઓને નવા કપડાં જ દાનમાં આપવા જોઈએ. હા મિત્રો, જો તમે આવું કરો છો તો તમને એની દુઆ મળશે, એના આશીર્વાદ મળશે અને તેનાથી તમારી જિંદગીમાં સુખ અને સમૃદ્ધિનું આગમન થશે. હા મિત્રો, આ વાત ખૂબ જ સાચી અને સચોટ છે. હવે આપણે વાત કરીએ બુધવારે કિન્નરને કઈ બે વસ્તુનું દાન કરવું જોઈએ. આપણે વાત કરીને કે બુધવારે દાન કરવું છે તો કઈ બે વસ્તુનું આપણે કિન્નરને દાન કરીએ જેથી આપણા ઘરની અંદર સુખ સમૃદ્ધિ આવે. મિત્રો, બુધવારે તમારે જોવું જોઈએ કે જો કોઈ કિન્નર તમારી નજરમાં આવે એટલે તમને દેખાય અથવા તો કોઈ કિન્નર સાથે મુલાકાત થઈ જાય તો તમારે શું કરવાનું છે મિત્રો, ખાસ ધ્યાન રાખજો. તમારે તેને પૈસાનું દાન જરૂરથી કરવું જોઈએ અને જો થઈ શકે, બની શકે તો તમે તેને ભોજન પણ કરાવી શકો છો. હા મિત્રો, પૈસાનું દાન આપો અથવા તો તમે એને ભોજન પણ કરાવી શકો છો. આ બધું કર્યા બાદ કિન્નર પાસેથી એક સિક્કો લઈ લેવો જોઈએ.
અને આ સિક્કો તે પૈસામાંથી ન હોવો જોઈએ જે તમે કિન્નરને આપેલા છે. તમે કિન્નરને પૈસાનું દાન કરો છો, પછી એ જ પૈસા તમને કિન્નર ન આપવા જોઈએ. આ સિક્કો એવો હોવો જોઈએ જે પહેલેથી જ કિન્નર પાસે રહેલો હોય છે. હા મિત્રો, આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. વિડીયોને છેલ્લે સુધી નિહાળજો, જેથી કરીને તમને સંપૂર્ણ અને સચોટ માહિતી મળતી રહે. મિત્રો, જો તમે તેઓ પાસેથી સિક્કો મેળવવામાં સફળ થઈ જાઓ છો તો તમારે આ સિક્કો લઈ પોતાની તિજોરીમાં રાખી દેવો જોઈએ. અથવા મિત્રો, કોઈ જે તમારી જગ્યા હોય જ્યાં તમે પૈસા રાખતા હો, બરોબર, એ જગ્યાએ તમારે આ સિક્કાને રાખી દેવાનો છે. જ્યાં તમે ધનનો સંગ્રહ કરતા હોય ત્યાં માતા લક્ષ્મી બિરાજમાન હોય છે મિત્રો. અને એવું પણ માનવામાં આવે છે કે આ સિક્કાને એ જગ્યા ઉપર જો તમે રાખશો તો તમારી બધી જ આર્થિક સમસ્યાઓ દૂર થઈ જશે. એટલે કે સેવિંગ અને બચત ખાતું છે એમાં પણ વધારો થવા લાગશે અને તમારા ઘરમાં ગરીબી કાયમ માટે દૂર થઈ જશે. તમારી આવક છે એમાં વધારો થવા લાગશે. મિત્રો, બુધવારના દિવસે તમારે બે દાન જરૂરથી કરવાના છે. આપણે વાત કરીએ પ્રમાણે કિન્નરને એક પૈસાનું અને બીજું છે અન્નનું દાન. આ બે દાન તો જરૂર કરવા જોઈએ. જો તમે આ બે દાન બુધવારના દિવસે કરો છો તો તમારી જિંદગીમાં બરકત અને ખુશીઓ આવવાની શરૂઆત થઈ જાય છે. હવે મિત્રો વાત કરીએ કિન્નરને કઈ વસ્તુનું દાન ન કરવું જોઈએ. મિત્રો, સાવરણી એટલે કે ઝાડુ એક એવી વસ્તુ છે જે ગંદકી દૂર કરવા માટે કામ આવે છે. એમ માનવામાં આવે છે કે તેમાં લક્ષ્મીનો વાસ પણ હોય છે. જ્યોતિષશાસ્ત્રનું કહેવું છે કે તમારા મંદિરમાં ઝાડુ એનું દાન જરૂરથી કરવું જોઈએ, પરંતુ જો તમે કિન્નરોને ઝાડુનું દાન કરી રહ્યા છો તો આવું બિલકુલ ના કરવું જોઈએ. આવું કરવાને બદલે એ શુભને બદલે અશુભ પરિણામ આપે છે. જો તમે આવું કરો છો તો તેનાથી તમારા ઘરમાં પૈસા બિલકુલ ટકતા નથી, ખર્ચ વધતો જવાનો છે. એટલું જ નહીં, કિન્નરોને સ્ટીલના વાસણ અને તેલનું દાન પણ ક્યારેય ન કરવું જોઈએ. જો તમે એવું કરો છો તો તમે આર્થિક સંકટનો શિકાર બની શકો છો. તમે કિન્નરોને પિત્તળ અથવા તો તાંબાના વાસણ દાનમાં આપી શકો છો. તેનાથી તમારો આર્થિક પક્ષ ખૂબ જ મજબૂત થાય છે. મિત્રો, આશા છે કે માહિતી તમને પસંદ આવી હશે.
જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખશો. હવે મળીશું મિત્રો નવા વિડીયો નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ.